રામ રામ મિત્રો, સ્વાગત છે આજના તાજા સમાચારની અંદર. તો આજે આપણે વાત કરીશું મિત્રો, અત્યારે ગુજરાતમાં બબે વાવાઝોડા એન્ટ્રી લઈ લીધી છે મિત્રો, અને બીજી વાર ગુજરાતમાં વાવાઝોડું પણ આવ્યું છે મિત્રો. ચોમાસા પછી પણ અત્યારે વાવાઝોડું આવ્યું છે અને શિયાળાની મોસમ ચાલુ થઈ અને વરસાદના ઝાપટા આવવાનું પણ ચાલુ થઈ ગયું છે. અને આપણી આગાહી પ્રમાણે આવતીકાલે પણ ભાવનગર જેવા વિસ્તારમાં વરસાદ આવ્યો હતો અને મિત્રો અત્યારે વાવાઝોડાનું નામ આપવામાં આવ્યું છે મોથા વાવાઝોડું. મિત્રો ગુજરાતમાં જોઈ શકો છો અત્યારે ગુજરાતથી નજીક ખૂબ જ નજીક વાવાઝોડું પણ પહોંચી ગયું છે. અને આજના વિડીયો મિત્રો વાત કરીશું કે અમરેલી, અમદાવાદ, આણંદ, બનાસકાંઠા, ભરૂચ, ભાવનગર, બોટાદ, છોટાઉદેપુર, દાહોદ અને બાકીના ગાંધીનગર, જામનગર, મહેસાણા, મોરબી, જુનાગઢ, નવસારી, પાટણ, રાજકોટ, વડોદરા, પંચમહાલ, સાબરકાંઠા, ગીર સોમનાથ, કચ્છ, પોરબંદર, સુરત, વલસાડ, સુરેન્દ્રનગર, અરવલ્લી, ડાંગ, દ્વારકા, મહીસાગર, તાપી, ખેડા, નર્મદા અને ઇન્ડિયાના બીજા રાજ્યની આજના વિડીયો મિત્રો વાત કરવાના છીએ. તો વિડીયોને છેક સુધી જોજો અને ચેનલ પર નવો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી દેજો મિત્રો. તો આજના વિડીયોમાં આપણે આ બધા વિશે માહિતી મેળવવાના છીએ. તો મિત્રો સૌપ્રથમ મિત્રો વાત કરીએ કે હવે ઓખા છે, દ્વારકા છે જેવો વિસ્તારમાં જોઈએ તો ઓખા છે, દ્વારકા જેવા વિસ્તારમાં મિત્રો ઠંડીવાળું વાતાવરણ રહેશે, ત્યાં વરસાદની શક્યતા નથી. ભાટિયા, ખંભાળિયા જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં માવઠું આવી શકે છે. અને પોરબંદર છે, રાનવાવ છે, ખંભાળોર છે જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં મિત્રો માવઠો આવવાની શક્યતા રહેવાની છે. મિત્રાલા જેવા વિસ્તારમાં પણ માવઠું આવી શકે છે. કચ્છ છે, ગોધરાદર જેવા વિસ્તારમાં પણ માવઠું આવવાની શક્યતા ખૂબ જ વધારે રહેવાની છે. ગારેજ જેવા વિસ્તારમાં પણ માવઠું આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. મારગોલ છે, માલિયા છે, ગાડુ જેવા વિસ્તારમાં પણ માવઠું આવવાની શક્યતા ખૂબ જ વધારે રહેવાની છે મિત્રો. આ વખતે ગુજરાતમાં માવઠું તબાહી મચાવશે તેવી પણ આગાહી કરવામાં આવી છે. વેરાવળ છે, ટીમરી જેવા વિસ્તારમાં પણ વરસાદ આવવાની શક્યતા ખૂબ જ વધારે રહેવાની છે મિત્રો. કોડીનોર છે, માગોન છે, માલગાન જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં પણ માવઠો આવવાની શક્યતા ખૂબ જ વધારે રહેવાની છે મિત્રો. અને જામવાલા છે, ગીર ગાંધાડા જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં મોટું માવઠું આવી શકે છે. અને ગીર નેશનલ પાર્ક છે, સાસનગીર જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં મિત્રો એક મોટું માવઠું આવી શકે છે મિત્રો. અને આઠથી દસ દિવસ અત્યારે હવે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. ત્રીસ તારીખ સુધી વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. આખા ગુજરાતની અંદર ધોરાજી છે, જેતપુર છે અને ખંભરોડા છે, ઉપલેડા છે અને રબારિકા જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. જામજોધપુર છે, ખાવડા છે અને લોધાક જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં મિત્રો માવઠું આવવાની શક્યતા પણ ખૂબ જ વધારે રહે છે મિત્રો. અને જામનગર જેવા વિસ્તારની મિત્રો વાત કરીએ તો જામનગર છે, દુધવાવ છે અને તેબા છે, બેડ છે જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ માવઠું આવવાની શક્યતા ખૂબ જ વધારે રહે છે મિત્રો. અને ધારોલ છે અને જામવાલી છે, મોડા છે જેવા વિસ્તારમાં પણ માવઠું આવવાની શક્યતા ખૂબ જ વધારે રહેવાની છે મિત્રો. જોડિયા છે, પિથોડ છે અને તનકરાલ જેવા વિસ્તારમાં પણ માવઠું આવવાની શક્યતા રહેવાની છે. અને મોરબી જેવા વિસ્તારમાં પણ માવઠું આવવાની શક્યતા રહેવાની છે. અને માલીવા જેવા વિસ્તારમાં મિત્રો વાદળી એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેનો મતલબ થાય છે કે ત્યાં માવઠું આવવાની શક્યતા ખૂબ જ વધારે છે. અને લોડિયા છે, મૂલી છે, જેવો તાન છે, ચોટીલા છે અને લડાખી જેવો વિસ્તારમાં પણ મોટી વરસાદની શક્યતા રહેવાની છે. રણવાવ છે અને રાનપુર છે જેવા વિસ્તારમાં પણ માવઠું આવવાની શક્યતા રહે છે. બોટાદ છે જિલ્લા જેવા વિસ્તારમાં પણ માવઠું આવવાની શક્યતા રહે છે. મિત્રો, વાત કરીએ કે ભાવનગર જેવા વિસ્તારમાં જોઈએ તો મિત્રો આવતી આવતીકાલની આગાહી પ્રમાણે આપણી આગાહી સાચી પડી છે અને બેથી પાંચ દિવસ હજી પણ વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. મિત્રો, ભાવનગર, તળાજા, પાલીતાણા, બુધેલ જેવા વિસ્તારમાં પણ માવઠું આવવાની શક્યતા રહેવાની છે. મિત્રો, અને મગફળીને નુકસાન કરશે તેવી મેં આગાહી કરી હતી ગઈકાલે અને અત્યારે મિત્રો સાચી પડી છે. ઘણા ખરા ખેડૂતોને ખેડૂતોને નુકસાન થયું છે મિત્રો મગફળીમાં. અને બાડિયા છે જેવો વિસ્તાર, લીંબડી છે જેવો વિસ્તારમાં પણ હજી એક માવઠું આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે. બાવલા છે, ધોલકા છે જેવા વિસ્તારમાં પણ માવઠું આવવાની શક્યતા ખૂબ જ વધારે રહેવાની છે મિત્રો ગુજરાતની અંદર. અને મિત્રો વાત કરીએ કે પિથોડી છે જેવો વિસ્તારમાં છે, સાબલી જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. વિરમગામ છે, કલોલ કલોલ છે જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં મિત્રો ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે. ગાંધીનગર છે અને ચેનપન જેવા વિસ્તારમાં પણ માવઠું આવવાની શક્યતા ખૂબ જ વધારે છે મિત્રો. અને ઓલ ઇન્ડિયાની અંદર મિત્રો ગુજરાતમાં અત્યારે ખૂબ જ વરસાદનું જોર વધી રહ્યું છે. ધોલકા જેવા વિસ્તારમાં પણ માવઠું આવવાની શક્યતા રહેલી છે મિત્રો. હજી પણ પાકમાં નુકસાન કરી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. વડોદરા છે અને બોડાલી છે, શિનોર છે, તારાપુર છે જેવા વિસ્તારમાં પણ માવઠું આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. ભરૂચ છે, દહેજ છે જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રોને. ત્રીસ તારીખ સુધી અત્યારે ગુજરાતમાં માવઠું આવી શકે છે. દેવ દિવાળી સુધીમાં તો એક માવઠું ચોક્કસ આવશે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. સુરત જેવા વિસ્તારમાં પણ માવઠું આવી શકે છે. વલસાડ છે, વાપી છે અને વંડળા જે વનસાડા જેવા વિસ્તારમાં પણ માવઠું આવી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે મિત્રો. અને ધાનુ છે જે વિસ્તારમાં જોઈએ તો ત્યાં મિત્રો વાદળી એલર્ટ વધારેમાં વધારે જાહેર કરવામાં આવ્યું છે. બોલસર છે, પાઘર છે, મંડોર છે જે વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં મિત્રો મોટામાં મોટું વાવાઝોડું આવી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે મિત્રો. તાન છે, ઓમવાડી જે વિસ્તારમાં પણ માવઠું આવી શકે છે. પીવલી છે જે વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. વસાઈ વિરારા છે એ વિસ્તારમાં પણ માવઠું આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. અને ત્યાં ઠંડીવાળું વાતાવરણ પણ રહી શકે છે. મુંબઈ મુંબઈ છે, નવી મુંબઈ છે જેવા વિસ્તારમાં પણ માવઠું આવવાની શક્યતા ખૂબ જ વધારે રહેવાની છે મિત્રો. ઉરાન છે જેવા વિસ્તારમાં પણ માવઠા આવવાની શક્યતા ખૂબ જ વધારે રહેવાની છે. અલબાગ છે અને પેન છે જેવા વિસ્તારમાં પણ ખૂબ જ અત્યારે વાદળી એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અને મિત્રો ત્યાં વાવાઝોડું ખૂબ જ નજીક દર્શાવવામાં આવ્યું છે મિત્રો. જોઈ શકો છો અહીંયા વાવાઝોડું ખૂબ જ તેની નજીક છે. અને મિત્રો વાત કરીએ કે ઉપરના વિસ્તારમાં જોઈએ તો ગાંધીધામ છે, ભુજ છે જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં મિત્રો અત્યારે વાવાઝોડાનું જોર વધી રહ્યું છે અને ત્યાં વાવાઝોડાની એક સિસ્ટમ સક્રિય થઈ છે ને ત્યાં માછીમારોને ખેડૂતો માછીમારોને દરિયા ન ખેડવાની પણ સૂચના અપાઈ છે મિત્રો. ખાવડા છે એવા વિસ્તારમાં પણ અત્યારે માવઠું આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. ભુજ જેવા વિસ્તારમાં પણ માવઠું આવી શકે છે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. રાપર છે, મનફરા જેવા વિસ્તારમાં પણ માવઠું આવી શકે છે. રોડા છે, પટાન છે જેવા વિસ્તારમાં પણ એક માવઠું આવી શકે છે. અને ગુજરાતની બહાર પણ મિત્રો માવઠું આવી શકે છે. પાલનપુર છે, જે પાલનપુર જેવા વિસ્તારમાં પણ માવઠું આવવાની શક્યતા ખૂબ જ વધારે રહેવાની છે મિત્રો. અને હવે વાત કરીએ કે ઓલ ઇન્ડિયાની અંદર ઉપરના વિસ્તારમાં જોઈએ તો મિત્રો કાશ્મીરના વિસ્તારમાં જોઈએ તો ત્યાં મિત્રો ધોધમાર વરસાદ અને અત્યારે માવઠાની શક્યતા રહેવાની છે મિત્રો. અને ત્યાં બરફ વધારેમાં વધારે પડશે અને ત્યાં માઇનસ એકની ડિગ્રીએ પણ છે મિત્રો. લેહ જેવા વિસ્તારમાં, મનાલી જેવા વિસ્તારમાં અત્યારે માઇનસ એકની ડિગ્રીમાં તાપમાન ઓલો ઠંડીવાળું વાતાવરણ પણ દર્શાવવામાં આવ્યું છે. મંડી જેવા વિસ્તારમાં પણ માવઠું આવવાની શક્યતા ખૂબ જ વધારે રહેવાની છે મિત્રો. અને તેની વિશે વાત કરીએ તો મિત્રો શિમલામાં અત્યારે ખૂબ જ સોળ સેલ્સિયસ તાપમાન જોવા મળી રહ્યું છે મિત્રો. અને ત્યાં અત્યારે હવે ખૂબ જ ઠંડી પડશે અને ત્યાં બરફવાળું વાતાવરણ પણ જોઈ શકાશો મિત્રો. અને ત્યાં ફરવા લાયક સ્થળ છે અને ત્યાં મિત્રો અત્યારે ન જવું તેવી પણ આગાહી કરવામાં આવી છે મિત્રો. કેરલા છે એ વિસ્તારમાં પણ માવઠું આવી શકે છે. પારુ છે, સાંગરુર છે, તોહાના છે જેવો વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં મિત્રો હજી પણ બરફ પડી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે મિત્રો. અને હવે ખૂબ જ બરફ પડશે તેવી પણ આગાહી કરવામાં આવી છે મિત્રો. ઓલ ઇન્ડિયામાં જોઈએ તો નવી દિલ્હીમાં પણ માવઠું આવી શકે છે અને આપણા ગુજરાત તરફ મુંબઈમાં પણ માવઠું આવી શકે છે. અને સેલેમ છે નીચેના વિસ્તારમાં જોઈએ તો ઇન્ડિયામાં નીચેના વિસ્તારમાં પણ માવઠું આવી શકે છે. ચેલેમ છે, કનારૂર છે જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ માવઠું આવી શકે છે મિત્રો. જોઈ શકો છો ગુજરાત ઇન્ડિયામાં અમુક વિસ્તારમાં નહીં આવે ને અમુક વિસ્તારમાં આવશે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રોને. અહીંયા જોઈએ તો નીચેના વિસ્તારમાં રાણીની છે એવા વિસ્તારમાં અત્યારે ખૂબ જ વાવાઝોડું નજીક છે ને મિત્રો. ગુજરાતમાં બે વાવાઝોડા છે, તેમાં બે બે વાવાઝોડા નીચેની તરફ પણ જઈ શકે છે અને ગુજરાત તરફ પણ વાવાઝોડું એન્ટ્રી લઈ શકે છે મિત્રો. જોઈ શકો છો અત્યારે ગુજરાત તરફ પણ વાવાઝોડું ગતિ કરી રહ્યું છે મિત્રો. અને આપણો વિડીયો સારો લાગ્યો હોય તો આપણી પોતાની ચેનલ tech news Gujjuને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર. સેફ રહો, સતર્ક રહો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.